તાલુકાની સખી મંડળની બહેનોએ આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રક્ષા કવચરૂપી રાખડી પોસ્ટ દ્વારા મોકલવામાં આવી હતી હાલ રક્ષાબંધનનો પવિત્ર તહેવારને લઈ બહેન પોતાના ભાઈને રાખડી બાંધી તેમનું જીવન દીર્ધાયું બને અને તેમની રક્ષા થાય તે માટે શ્રાવણની પૂર્ણિમાના દિવસે સૂતરનો તાંતનો ભાઈની કલાઈ પર બાંધે છે આ દિવસને રક્ષાબંધન કહેવાય છે આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે રક્ષાબંધનના તહેવારને લઈ પાદરા તાલુકાના સખી મંડળના સંચાલક જંખનાબેન પુરોહિતની અધ્યક્ષતામાં સાંડા ગામ ખાતે તમામ સખી મંડળની બહેનો મળી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા માટે રાખડી પોસ્ટ કરવામાં આવી હતી આ રાખડી મોકલવાનો એક જ ઉદ્દેશ્ય છે કે ગામ તાલુકો રાજ્યની બહેનો આજે પગભર બની છે જિંદગીથી નાસીપાસ થઈ અને લાચાર વિધવાઓ આજે સરકારના વિધવા પેન્શનના લાભથી સારી રીતે જીવન ગુજ ગુજારી રહે છે આ કાર્યક્રમને સફળ બનાવવા પાદરા તાલુકાના આશરે એકસો પચાસ જેટલી બહેનોએ ભાગ લીધો હતો મારું નામ જશોદાબેન્દ્ર પટેલ છે એમાં મોદી સાહેબનો એમ કે અમને સાડી બારસો રૂપિયામોને જે આપે છે વિધવા બહેનોને કેમ્પ્યોર એ અમારી એમ કે અમારું ઘર સારી રીતે ચાલે છે અમારા છોકરા સારી રીતે અમને રાખે છે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર आज रोज पादरा तालुकाना लोक लाडीला सुशिक्षित तथा सौने साठे राखीने चाले eva तारा से पेशी चैतन्य झालाना अध्यक्ष मा पाधरा तालुकाना सखी मंडल नी बहेनो द्वारा आपणा सौना लाडीला ठंडी गर्मी बरसात प्रत्येक ऋतू मा आपणने वटवृक्ष नी जेम છાયા આપે છે એવા પિતા સમાન શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તથા મોટાભાઈ જેવા ઠંડી અને ગરમી સહન એ પણ કરે છે અને સુખ દુઃખના સાથી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રશ્રીને આજે પાદરા તાલુકાની સખી મંડળની બહેનો દ્વારા રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલવાનો પ્રોગ્રામ અમે બનાવી રહ્યા છીએ એનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે ગામ તાલુકો જિલ્લો રાજ્ય કક્ષાએ દરેક ગામની બેનને આજે પગભર કરી છે એ મુખ્ય અમારા આ ઉદ્દેશ અને હેતુ એ સાર્થક કરવા માટે આજે અમે એક નાનો રાખડીનો તાતનો અમે ત્યાં ગાંધીનગર મોકલી રહ્યા છીએ જય હિન્દ જય ભારત